ચૈતરભાઈ, એસી દિવસ આપણે જેલમાં ગુજાર્યા છે અને આપની સાથે જે આપની ઉપર જે ગુના લાગેલા છે, જે કલમો લગાડવામાં આવી છે અને હવે આપ એસી દિવસ બાદ બહાર આવ્યા છો, શું કહેવા માંગશો સરકારને અને તંત્રને?
તમે જાણો છો, જે વિકાસ માટેની યોજના એક્ટિવિટી હોય છે એમાં હું ધારાસભ્ય અને તાલુકાના પ્રમુખ બે અમે કમિટીના સભ્ય, છતાં ભાજપવાળાએ વેપારીઓને, કોન્ટ્રાક્ટરોને આમાં સભ્ય બનાવી દીધા. જે બાબત લઈને અમારી બોલાચાલી થઈ હતી, ઝપાઝપી થઈ હતી, સામાન્ય બનાવ હતો. મેં પણ પોલીસને જાણ કરી, અરજી આપી, મારી અરજીમાં ગુનો દાખલ નહીં કર્યો, મને ખોટી રીતે એરેસ્ટ કર્યો અને મારા પર ત્રણસો સાત જેવી ગંભીર કલમો લગાડીને એફઆઈઆર કરી અને મને એંસી દિવસ સુધી જામીન નહોતા મળ્યા. આજે મને નામદાર હાઈકોર્ટે જામીન આપ્યા છે, એનો હું આભાર માનું છું, આવકારું છું. પણ જે રીતના વિપક્ષના ધારાસભ્યને દબાવવાની જે વાત છે, Chaitar વસાવાના અવાજને દબાવવાની વાત છે, તો આ અવાજ એ જનતાનો અવાજ છે, આ અવાજ એ સંવિધાનનો અવાજ છે, આ અવાજ ક્યારે દબાશે નહીં. ને અમે તો હર હંમેશ આ વિસ્તાર હોય કે ગુજરાતના યુવાનો માટે લડ્યા છે, ટેટ ટાટ પાસ ઉમેદવારો માટે લડ્યા છે, આઉટસોર્સિંગ કર્મચારી માટે લડ્યા છે, જૂની પેન્શન માટે લડ્યા છે, તમે ફિક્સ વેતન માટે લડ્યા છે, રોડ રસ્તા દરેક મનરેગા કૌભાંડ માટે પણ મેં જ ઉજાગર. તો આ મારો અવાજને કઈ રીતના દબાવવાનો, એ રીત એ દબાવવા માટે એના સ્થાનિક નેતાઓ અને અહીંના આઈપીએસ એમણે ભેગા મળીને આ ખોટો કેસ ઉપજાવી કાઢીને મારા પર એફઆઈઆર કરીને એંસી દિવસ મને જેલમાં રાખ્યો. પણ નામદાર હાઈકોર્ટે આજે મને છોડ્યા છે ત્યારે એના નિર્ણયને અમે આવકારીએ છીએ અને સત્યની જીત થશે. સત્યને ગમે તેટલા પરેશાન કરશો પણ સત્યની જ જીત થવાની છે.